આપણી One Touch Education 1911 ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ ધોરણ 12 મનોવિજ્ઞાન બ્લૂપ્રિન્ટ 2025. નવી બ્લૂપ્રિન્ટ આવી ગઈ છે, તો તમે આ વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. ખૂબ જ તમારા માટે કામનો વિડીયો છે. કયા વિભાગમાં કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો આવશે, કયા વિભાગમાં કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે, કયા વિભાગમાં કેટલા પ્રશ્નો આવશે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાની છે. પાસ થવા માટે ફક્ત ખાલી બે ચેપ્ટર તમારે તૈયાર કરવાના છે, જેથી કરી તમે પાસ થઈ શકો છો. હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવનારા નવા વિડીયો તમને જલ્દીથી મળી શકે. હવે વાત કરીએ વિભાગ એ. નીચેના પ્રત્યેક પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો જવાબ લખો. પ્રશ્નક્રમ 1થી 20 રહેશે. પ્રત્યેક વિકલ્પના એક ગુણ, એટલે કે 20 વિકલ્પો છે, તેથી આપણો વિભાગ એ 20 ગુણનો રહેશે. તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે કયા ચેપ્ટરમાંથી કેટલા એમસીક્યુ આવશે. તો વાત કરીએ ચેપ્ટર 1માંથી 2, 2માંથી 2, 3માંથી 2, 4માંથી 2, 5માંથી 2, 6માંથી 2, 7માંથી 2, 8માંથી 2, 9માંથી 2 અને 10માંથી 2. તો 1થી 10 ચેપ્ટર છે આપણા, તેમાંથી બે બે વિકલ્પો પૂછાય છે. તો તમારે ખાસ નોંધ એ કે ચોપડીની પાછળ આપેલા સ્વાધ્યાયના બધા જ વિકલ્પો તમારે તૈયાર કરવાના છે, જેથી કરીને તમે વિભાગ એ સારી રીતે લખી શકો અને 20માંથી 20 ગુણ તમે મેળવી શકો. હવે વાત કરીએ વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. પ્રશ્નક્રમ 21થી 30 રહેશે. પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ, એટલે કે 10 પ્રશ્નો આવશે, તેથી આપણો વિભાગ બી 10 ગુણનો રહેશે. તમે જોઈ શકો છો કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો આવે છે. તો વાત કરીએ કોષ્ટકમાં કે પહેલા ચેપ્ટરમાંથી એક, બીજામાંથી એક, ત્રીજામાંથી એક, ચોથામાંથી એક, પાંચમામાંથી એક, છઠ્ઠામાંથી એક, સાતમામાંથી એક, આઠમામાંથી એક, નવમામાંથી એક અને દસમામાંથી એક. તો આપણા દસે ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન આવશે, જેથી કરીને તમારે બધા જ ચેપ્ટરમાંથી એક બે શબ્દોવાળા પ્રશ્નો તૈયાર કરવાના છે. એમાં ખાસ નોંધ એ કે તમારે ચોપડીમાં આપેલ સ્વાધ્યાયના પ્રશ્નો તૈયાર કરવા, જેથી કરીને વિભાગ બી તમે સારી રીતે લખી શકો અને 10માંથી 10 ગુણ મેળવી શકો. હવે વાત કરીએ વિભાગ સી. નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. ટોટલ 14 પ્રશ્નો આપેલા છે, તેમાંથી કોઈ પણ 14 10 પ્રશ્નો લખવાના રહેશે. 10 પ્રશ્નો, પ્રત્યેક પ્રશ્નના બે ગુણ છે, તેથી આપણો વિભાગ સી 20 ગુણનો રહેશે. તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો આવે છે. તો વાત કરીએ ચેપ્ટર 1માંથી 2, 2માંથી 1, 3માંથી 1, 4માંથી 2, 5માંથી 1, 6માંથી 2, 7માંથી 2, 8માંથી 1, 9માંથી 1 અને ચેપ્ટર 10માંથી 1. તો ચેપ્ટર 1, 4, 6 અને 7, આ ચાર ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો પૂછાય છે. તો પહેલાં વિભાગ સી માટે આરા ચાર ચેપ્ટર તૈયાર કરવા, જેથી કરીને વિભાગ સીમાં તમે સારી રીતે લખી શકો અને 20માંથી 20 ગુણ તમે મેળવી શકો. બાકીના બીજા ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન પૂછાય છે, એટલે તેમાંથી પણ તૈયારી કરવાની. ખાસ નોંધ એ કે ચોપડીમાં આપેલ સ્વાધ્યાયના પ્રશ્નો તૈયાર કરવા, જેથી કરીને વિભાગ સી તમે સારી રીતે ગુણ મેળવી શકો. હવે વાત કરીએ વિભાગ ડી. નીચે આપેલ પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. ટોટલ 14 પ્રશ્નો આપેલા છે, તેમાંથી કોઈ પણ 10 પ્રશ્નો લખવાના રહેશે. પ્રત્યેક પ્રશ્નના 3 ગુણ છે, એટલે વિભાગ ડી આપણો 30 ગુણનો રહેશે. તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો આવશે. તો વાત કરીએ ચેપ્ટર 1માંથી 1, 2માંથી 1, 3માંથી 2, 4માંથી 2, 5માંથી 2, છઠ્ઠામાંથી નહીં આવે, 7માંથી 2, આઠમામાંથી 2, નવમામાંથી 1 અને ચેપ્ટર 10મામાંથી 1. તો તમારે વિભાગ ડી માટે તો ખાસ ચેપ્ટર 3, 4, 5, 7, 8 આટલા ચેપ્ટર તમે તૈયાર કરો તો તમારે વિભાગ ડીમાં તમે સારા ગુણ મેળવી શકો. બાકીના બીજા બધા જ ચેપ્ટર તૈયાર કરવાના છે. તો તમારે ખાસ નોંધ એ કે ચોપડીમાં આપેલા સ્વાધ્યાયના પ્રશ્નોના મોટા પ્રશ્નો તમે તૈયાર કરો તો વિભાગ ડીમાં તમે સારી રીતે ગુણ મેળવી શકશો. હવે વાત કરીએ વિભાગ ઈ. નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. ટોટલ 6 પ્રશ્નો આપેલા છે, તેમાંથી કોઈ પણ 4 પ્રશ્નો લખવાના રહેશે. પ્રત્યેક પ્રશ્નના 5 ગુણ છે, એટલે કે વિભાગ ઈ આપણો 20 ગુણનો રહેશે. તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો આવશે. તો ચેપ્ટર 1માંથી 2, 2માંથી 2, 3માંથી 1, 4માંથી નહીં આવે, 5માંથી નહીં આવે, ચેપ્ટર 6માંથી નહીં આવે, 7માંથી નહીં આવે, ચેપ્ટર 8માંથી 1, 9માંથી નહીં આવે અને ચેપ્ટર 10માંથી પણ નહીં આવે. તો તમારે વિભાગ ઈ માટે ચેપ્ટર 1, 2, 3 અને 8 આટલા 4 ચેપ્ટર તૈયાર કરવાના છે, જેથી કરીને વિભાગ ઈ તમે સારી રીતે લખી શકો અને 20માંથી 20 ગુણ તમે મેળવી શકો. તમે જોઈ શકો છો કે ધોરણ 12 મનોવિજ્ઞાન બ્લૂપ્રિન્ટ સમગ્ર ગુણભાર બધા જ વિભાગોનો છે. તો તમે જોઈ શકો છો કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાય છે અને કેટલા ગુણનું જનરલ વિકલ્પ સાથે. તો વાત કરીએ ચેપ્ટર 1માંથી 13 ગુણનું પૂછાય છે અને જનરલ વિકલ્પ સાથે 20 ગુણ. ચેપ્ટર 2માંથી 13 ગુણનું પૂછાય છે અને જનરલ વિકલ્પ સાથે 18 ગુણ. ચેપ્ટર 3ની વાત કરીએ તો તેમાંથી 13 ગુણનું પૂછાય છે અને જનરલ વિકલ્પ સાથે 16 ગુણ. ચેપ્ટર 4ની વાત કરીએ તેમાંથી 11 ગુણ અને જનરલ વિકલ્પ સાથે 13 ગુણ. ચેપ્ટર 5માંથી 8 ગુણનું પૂછાય છે અને જનરલ વિકલ્પ સાથે 11 ગુણ. ચેપ્ટર 6ની વાત કરીએ તો તેમાંથી 5 ગુણ અને જનરલ વિકલ્પ સાથે 7 ગુણ. ચેપ્ટર 7ની વાત કરીએ તો તેમાંથી 8 ગુણનું પૂછાય છે અને જનરલ વિકલ્પ સાથે 13 ગુણ. ચેપ્ટર 8ની વાત કરીએ તો તેમાંથી 13 ગુણનું પૂછાય છે અને જનરલ વિકલ્પ સાથે 16 ગુણ. ચેપ્ટર 9ની વાત કરીએ તો તેમાંથી 8 ગુણનું પૂછાય છે અને જનરલ વિકલ્પ સાથે પણ 8 ગુણનું પૂછાય છે. ચેપ્ટર 10ની વાત કરીએ તો તેમાંથી 8 ગુણનું પૂછાય છે અને જનરલ વિકલ્પ સાથે પણ 8 ગુણનું પૂછાય છે. તો તમારે આ રીતે ગુણભાર છે અને તમે જોઈ શકો છો કે કયા વિભાગમાં કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો આવે તેની સંપૂર્ણ માહિતી આ બ્લુ પ્રિન્ટમાં આપેલી છે. આવા વિડીયો જોવા માટે અમારી One Touch Education 1911 ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.